તંદુરસ્ત જીવનની ચાવી લઈને ફરી એકવાર અમે હાજર છીએ. Sarva Griha Arogyam ચેનલમાં તમારા સ્વાસ્થ્યના સાથી તરીકે આપનું સ્વાગત છે. શિયાળાની ઠંડી અને એલચાના જાદુઈ ફાયદા. શું તમને પણ શિયાળામાં ગમે તેટલા ગરમ કપડાં પહેરવા છતાં અંદરથી ઠંડી લાગે છે? શું વારંવાર છીંક આવવી અને પાચનની સમસ્યા તમને પરેશાન કરી રહી છે? જો હા, તો આજે હું તમને તમારા રસોડામાં રહેલી એક એવી નાનકડી વસ્તુ વિશે જણાવીશ, જે આ શિયાળે તમારા શરીર માટે સુરક્ષા કવચ બની જશે. આજે આપણે વાત કરીશું રસોડાના રાજા ગણાતા એલચા, મોટી ઇલાયચી વિશે. એલચા ખાવાના 5 પાવરફુલ ફાયદા. પાચન તંત્રને મજબૂત બનાવે. એલચા ખાવાથી તમારું પાચન તંત્ર સ્વચ્છ અને સક્રિય રહે છે. પેટ સંબંધિત ઘણી સમસ્યાઓ જેમ કે અપચો, ગેસ અને ભારપણામાં રાહત મળે છે. સોજા ઘટાડે. એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ. એલચામાં રહેલા કુદરતી તત્વો શરીરમાં થતા સોજાને ઘટાડવામાં મદદ કરે છે, જેના કારણે શિયાળામાં થતી છાતીની તકલીફ ઓછી થાય છે. ટોક્સિન બહાર કાઢે. એલચા શરીરમાં એકઠા થયેલા હાનિકારક ટોક્સિનને સરળતાથી બહાર કાઢવામાં મદદ કરે છે, જેના કારણે શરીર અંદરથી સ્વસ્થ રહે છે. એસિડિટી અને ગેસમાં રાહત. જો તમને વારંવાર એસિડિટી કે ગેસની સમસ્યા હોય તો એલચાનું નિયમિત સેવન ખૂબ લાભદાયી સાબિત થાય છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે. એલચામાં રહેલું વિટામિન સી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને વારંવાર થતી બીમારીઓથી બચાવે છે. મહત્વની ચેતવણી. મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં રાખજો. સવારે ખાલી પેટે એલચાનું સેવન કરવું નહીં. ખાલી પેટે એલચા ખાવાથી પેટ અને છાતીમાં બળતરા થઈ શકે છે, જેના કારણે એસિડિટી, કબજિયાત અને પાઇલ્સ જેવી સમસ્યાઓ વધવાની શક્યતા રહે છે. યોગ્ય રીત શું છે? ભોજન કર્યા પછી એલચાનું સેવન કરો અથવા રાત્રે સૂતા પહેલા દૂધ સાથે લીલી ઇલાયચી, એલચીનો પાવડર લઈ શકો છો. દૂધ સાથે એલચી લેવાથી તેનો સ્વાદ પણ વધે છે અને શરીર માટે પણ બહુ ફાયદાકારક છે. અંતિમ સંદેશ. મિત્રો, કુદરત આપણને અનેક ઔષધિઓ આપે છે, બસ તેને યોગ્ય રીતે ઉપયોગમાં લેવાની જરૂર છે. એલચા એવો જ એક સરળ પરંતુ અસરકારક ઘરેલું ઉપાય છે, જે શિયાળામાં ઠંડી, પાચન અને ઇમ્યુનિટી ત્રણેય માટે લાભદાયી છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયો Like કરો, ચેનલ Sarva Griha Arogyamને Subscribe કરો અને આ જાણકારી તમારા પરિવાર અને મિત્રોમાં જરૂર શેર કરો. ફરી મળશું નવી આરોગ્ય માહિતી સાથે. સ્વસ્થ રહો, આનંદિત રહો.